પાણી પીવું ને તો બહાર લઈ લે. બેહું ને. એટલે મારે હવે કાલ પાટો બદલાવ છે, અમદાવાદ જવું છે ને હવે મારા હગાને ફોન કરવો પડશે. હોય આવે ને હોય રાખી દે. હવે ફોન કરું. હલો હગા, હલો હગા, હગો બોલતા નહીં.
હા,
અરે આ હગો બોલતા કેમ નહીં?
લે ફોન મારો બેટો છોકરા ફાઈન હતો ને ઉપાડી નાખ્યો.
એવું?
ઓવે.
આ શું શું કરો? આ
હાલ તો લે ઊંઝા હા આગા.
ઊંઘ્યા છે?
ઓવે.
તો હમણાં આવજે કે?
એ હારું.
એ હા હા.
એ હારું.
એટલે મારું બધું કઈ તો બોલ્યા મૂકી શું શું લે ઓને ફોન નહીં. હમ પાણી પી આવ્યું.
મારું બેટું આ દંતાળીના બે દોતા થઈ ગયા છે, નાખવા પડશે. બધા જો તાણે નાખું. આમ તો નવી લાવી દીધી તો સારું હતું. ના, મારી સામે કરાય નવીના પૈસા ચો છે? અમે નવી ચોથી પૈસા બજારમાં જવડાતી નહીં, નવી લેવડાતી નહીં. આ તો આપણા ગામમાં બિલ્ડિંગ કરી.
સમીરજી
હા ભાઈ બા, શું કરો?
આવો આવો.
બે બે કઈ ને દતાળી નીચે તો બજારમાં જવું હોય અમે કરાવવા.
નવી લાવી દો કે એમ કરતી તો બજારમાં.
નવીના પૈસા આલો, તરત લાવી દઉં.
અલ્યા તમે આવડી મોટી પાઘડી પહેરીને ફરો તો એક દતાડી નહીં લાવી કે
ગુજરાત પચાસ રૂપિયા નહીં પડ્યા ખરેખર.
ખરેખર? લે હું તો પૈસા લેવા આવ્યો હતો તો ગુજમ પૈસા નહીં.
તમે પૈસા તો આ અત્યારે ચોક કોમી જવું પડશે એવું લાગે. આપણે બેન જાવ તમારી.
હું તો તમારા પાસે પૈસા લેવા આવ્યો હતો.
હા, એટલે કે ચોક કોમી જતા રહો.
ચોકન જા વળી?
એક ભાઈ બને કીધું લાકડા કાપવા,
કેટલા રૂપિયા મજૂર ઉસક કે એવો?
ઓમ ત્રણસો રૂપિયા મજૂરી,
અગિયાર વાગે છૂટી જાઓ તમે તો.
આખો દાડા ને ત્રણસો રૂપિયા.
તો આખા દાડાના પાંચસો રૂપિયા કહેવાના.
મીરા ત્રણસો કીધા હે મને.
હવે તમે પથારી ફેરી નાખો.
મીરા કે ત્રણસો રાખવા આવશે ને કોઈ નહીં
ત્રણસો ને પાંચસો આપણે કરો.
કે રહેતા વહેલા તો વચ્ચે
હા તો અમે જઈને બે આવો તા.
જઈ લે જઈ લે તો મેં ના આવે, ગમે તે બે જણા નથી કીધું મને.
ચમ જઈ લો હોય તો આપણી કોમેડી થાય એના ગાત.
એટલે થોડું પીધું એટલે મને ગમતું નહીં.
એવું છે?
અજ ના.
એ તો મનાવી લે, હું મનાવી લે તો નહીં પીવે.
તો તમે કહે છો કે પીવી ના તો લઈ જાઓ આપણે.
એ તો નહીં પીવે, આપણે બધા દાહો કાલ અંગાતથી. એ તો હું એને સંભાળી લે.
હમ. અત્યારે જાવ તો દોઢસો રૂપિયા મજૂરી આપશે.
અત્યારે નહીં જાવ ખરાબ આપણને.
હા,
અત્યારે નહીં, આપણે કાલ વહેલા જાહો.
વહેલા સો વાગે તો અમારા ઘેર આવી જાજો.
સો વાગ્યેથી
તાણે વહેલા જવું પડે.
એટલા વહેલા જ ના જવાય, આઠ વાગે જેવા જાહો આપણે તો.
દેખણ તો વહેલા પોકવું પડે ને આખું એટલે થોડું.
આગુ એ તો ગાડી મેકાવશે.
હમ. હા,
હારું હેડો તાર, હવે શું કર
રેલન ક્યાં નહીં જાવ
જયલાની તો હું કહી દે હોત નહીં તો હું એમાં ઘરે થઈને જ નીકળું ને, એમાં ઘરે થઈને જ નીકળ્યું તો હું કહી દે.
કે આપણે બધા જો. હા હા,
હાર હેડો તો તમે તમે કોણ કરો, હું જાઉં.
સારું.
હગાને ફોન કર્યો હોય, હગો ચમ હજી ના આયા? હજી ક્યાં આયા?
હગા,
આવો હગા, લે હવે.
બેહો બેહો, તમે દુખા હે તમારે.
હમણાં તારો હમણાં.
સારું,
હા, તારું હવે શું ચાલશે? મહેમાન કેવું રહે તમે?
કેમ ફોન કર્યો તો?
આ તો તમારે આ જવાબદારી બધી તમારે લેવાની છે ઘરે.
તો તમે ક્યાં જવાના હતા?
મારે અમદાવાદ જવું હતું, કાલ પાટો બદલાવે હે અને આજ વળી કીધું અમદાવાદ જતા હું. બે દાડા હું પાછો આવ્યો
સારું તે રહ્યો.
અને પાછું આગળ આપણે ખબર પેલો ઓટો રહ્યો, એ ઓટામાં તમારે જવું પડે.
ઓવે, હા, શું આવેલું છે?
તાર વાયેલી છે.
સારું, પેલું નેસાળું છે રહ્યું.
હો હા, ને સારું. અરે કોઈ વૈકણ પગ ના મેલું જોવે.
સારું, એ તો કોઈ પગ નહીં મેકવા જેવું.
હા, એમ પાછું
તમે આ તમારા હગા ઓળખતા નહીં હજી?
ઓળખું છું
હા, બધું
એટલે ના ઓળખતો તમે જેવી ના હોય હાજ્યા હોય
એક મેટર કરીને આવ્યો આમાં ગમો.
એમ કેટલી મેટલો કરો અત્યારે કરીને આયા?
આમાં નતા રહેતા તે ઝાપડ્યા થોડા.
ઝાપોટ્યા તમને તો નતા ઝાપોટ્યા કે?
ઓવે,
હા, તો હું જાઉં.
સારું.
હો.
ત્યાં ઊંઘવું પડશે. ના મારી બેટો, અરે આ ગાયો મારે શું ઊંઘ બગાડશે મારી. સાર નાખવી પડશે પેલા, નક મારશે બે બે ઇમ કર કર કરશે. એ બોથાઈ થોડી ઝઘડા છે લે, હવે શું કરવાનું? મારું બેટું ખરચ તો ખાઈ જાય, નાખવી તો પડશે, થોડી થોડી નાખવી પડશે હવે. આ જેવો ખાલી આ નાખતે પેલ ભા થઈ ગયા, નાખતે પેલ ખાલી આ ખબર હતી લે મને, નાખતે પેલ ભા થઈ જાય લે. અરે લે, આ સારે મારી બેટી ચીવડી વાધી છે.
ના ખાવે રેકતી ના, રેક રેક ના કરતી. હવે ઊંઘવું પડશે, હવે જબર ઊંઘ આવશે. લે
અજરાજી, ઓય ત્યાં પીજી છે બુટે ને કાઢ્યો. ઓય
આ કૂતરું આવી લ્યા.
હું
પહેલે તમે આવો, લે આવો આવો.
અ તું પીજે ક્યું?
ખબર હતી એક તો ઊંઘ બગાડશે, ખબર હતી લ્યા. મારી બેટું પેલા ગાયો અને ભાઈ પહેલા હવે હું કરું લ્યા? શું
પીજે તા ક્યું? બૂટ પહેરીને ઊંઘ્યા તા.
લ્યા? ના ઈ તો હુઈ ગયો, હવે ઊંઘમાં ઊંઘમાં હુઈ ગયો.
હું એક વાત લઈને આવ્યો
શું બોલો, ખાલી વાત બોલજો.
મજૂરીની.
ઓ તારી મજૂરીની વાત લઈને આવતું હોય, હારી તો લાગતું જ નહીં કોઈ. બોલો ને, મજૂરીની વાત બોલજો ખાલી.
તમારે પીવા નહીં જતા હતા મજૂરીને ના લાવતા, હું લાવતા?
બરોબર બરોબર છે, બોલો હડો.
આ સમીરજીએ કીધું કે લાકડા કાપવા જવાનું છે.
ચોકન જવાનું વળી?
એ તો એમ ગરમ બાજુ ચોક.
લાકડા કપવા નહીં?
હોવે
લાકડા તો કપાઈ જાય. કેટલા રૂપિયા મજૂરી કીધી છે?
ત્રણસો રૂપિયા કીધી પીવાના હતા આખા દાડાની.
અરે રે ઉડજો લે, તમે વસી ઉડજો લે.
ચમ
ત્રણસો રૂપિયા વાતું છે આમ ખરા તડકે મથવાનું હોય લે. ત્રણસો રૂપિયા મજૂરી વાતી છે લે.
એ તો આપણે પાંચસો રૂપિયા કરાવશે, કોઈ ચિંતા નહીં.
પાંચસો રૂપિયા તો બરોબર છે. અને ક્યાં જવાનું?
કાલ વહેલા.
ના ના, હાલે થોડો
હાલ તો દોઢસો રૂપિયા મળશે પા.
એટલે હોદના પોટલી પીવી પડશે, એટલે હાલ હતો.
હાલ નહીં જાવ, કાલ વહેલા જજો. તો કેવો ખરા તડકો પડે.
એટલે હાલ ચાલે, તમે સમજો લે, હાલ તો તો હોદના પોટલી નહીં મળે.
હાલ નહીં જાવું, મારા પાસે તો પૈસા છે, તમારા ફ્રેન્ડ ના હોય તો શી ખબર.
માર ફાઈન નહીં તન, માર ફાઈન નહીં. હડો લે, હાલ જ હડો.
હાલ તો લે સમીજી, હાલ તો ઊંઘી ગયા હી.
ફેરથી તો કરતા હો તમે.
શું કરા, ઊંઘ બગાડી પડે.
લે હાલ જ જાવ પડશે. હોદના મારું તો પૈસા ભરી જાય આમ પોટલી આવે લે.
ત્યાં પોટલી આજનો દાડો રવા દેજો.
ના લે, આજ જ જવું પડશે.
પણ તમને આ શું જો આજે જ પીવી છે?
લે તમને ખબર તો છે, હું એક દાડા વગર પીધા વગર રહું તો માથું સડે લે.
માથા ગોળી ગળી લેજો આજનો દાડો.
એટલે એટલે હુઈ ગયો તો ને ગુંગુ. આ બંકો ના પીવે ના ચાલે લે.
કેમ બંકો આજ પીવું નહીં પડે પાછું?
ઓએ શું નહીં પીવું પડે?
નહીં પીવું પડે ને આજ તો.
આ બંકો આજ ના પીએ ને આજ તો તલે ભાઈ છોડી દે, છોડી દે લે.
હા,
એક એક દાડો ના પીવાનું તો ભાઈ છોડી દે લે.
આજનો દાડો ના પીતા, કાલ છોડી દેજો.
ઓ તારી ઓ તારી, તું છોડતો નહીં, મન છોડવાની કે લે, તું છોડતો નહીં. આ બંકાની વાત નહીં કરવાની લે, છોડવાની તો.
તો તાર તો કેવી રીતે જાહો?
તામર ના બુદ કોઈ નહીં, હું સમીરજીને લઈ દઉં.
હા તો લઈ જજો, ખરા તડકો જેવો પડે એ કદે શું કરશો?
લે ઓયથી પોસરા તો ઉગતાન જારમાં પોસરા.
ભાલ્યું છે? પણ ભાલ્યું છે તમે?
ઈકણ ઉરા પડાઈ લે, પાડી તો નહીં, પણ જો કણ આઈ ગયા જો ખાલી.
મને જ નહીં કીધું ને વાને.
તો ફોટો તાણી એમ થાય.
ચડો તને મેં ફાઈન જતા.
લ્યો હડો.
આજ તો તમે પોટલી પીધા વગર નહીં ચાલે.
ચા બા નહીં પીવો એટલે?
ત્યાં મેકો તો પીવો લે, હેડો.
ઓ તારી, દૂધે નહીં, ચા નહીં મેળવાની લે, ખોટે નહીં લાઈ દુકાનથી, પૈસા નહીં, હવે હું કરું? અલા એમ જો કહું લે, સમીરજીની કંદી ચા પીશે, હડો.
હેડો તારી કોણ?
લ્યો હડો તાન. હું કોઈ એમ કરો, હું બાજરી જતા હું અને તમે સમીરજીની ગંધ જતા હો.
ચમ? હા, હું તો જાતા બાજરી તું ચમ જાવું છે બાજરી ખડા તરકાડવા?
લે રોજડા હશે, હું ભૂપતાનમાં કાઢતા હું.
ભૂખ તો જાહે તો.
આપણી બાજરી મામી અમારી.
તો ભૂખ તે નહીં વાયું?
ભૂપતાન તો જાર છે. માર બાજરી હમણાં છે ને ભૂપતાન જાર હમણાં છે.
પણ એક પણ હાલ નહીં જાવું.
તો
ઓ ઠાડું થાય એટલે જાજો.
લે હાલ જ જાવું પડશે, જેમ કહું ખરા તડકાને રોજ રોજડા હશે ગણ.
હમ રોજડા કશી ફાટે ના ખાઈ જો લગી જેટલું તમારું કાપડું છે.
લે બે ત્રણ રોજડા પડે તો બે ત્રણ, એક તાવી નહીં રાખ્યું, એક તાવી પેલી સાઈડ તો ખૂણા ખૂણા વાળા મોવે.
હા, પેલી સાઈડ ઊંચાડું. લે હું તમે આ ખરા બપોરનું ના જવાય, તડકો ગરમી સડી જાય ને એ કઈ ઊંધા પડશો.
તો તો કોણ અમે શું કરમ જાતા હશે લે?
એટલે કહું કાલ વહેલા આવશે.
હું આગળ આવું, તમે સમીરજીને બેહવામાં આવો.
હા તમે ઓમ આવો, પેલા કણ ઓમ વાટે થઈને આવજો. પણ
ઓય સારું.
લે કોઈ હોય તો ટોકો પાડજો ભાઈ, મારી બાજરી ઈકણ જ છે ભાઈ, કાઢજો એ મકા.
એટલે રોજડા દાસી, બાકી બીજું કોઈ ના હોય કણ.
નહીં માર મોય હોય તો કાઢજો, આકોટો કરજો.
ભૂખતો તો હને હશે કણ.
તો તો લે ઘરે પડ્યો છે,
પગ ટોટિયો નહીં બાજુ લે કણ. ઈને ઈન ટોટિયો નહીં બાજુ લે.
બાજ્યો જ છે ને વળી, એ બીજો એ ભાજી પડ્યો હોય ને ઈ મકાઈ જાતા આવજો હવે.
આવે લ્યો, ઈ મકાન નહીં જાવું, મોડું થાય આપણે. હવે તમે જો સમીરજી નીકળ અને હું બાજરી રોજડા તગડી પાછો આમ પોછરો આવું.
હા હા તો આગળ આવજો પેલા કન ચોકમાં.
હારું.
હાર હેડો તો હું જાઉં.
હારું. યા, આ રોજડા બાજરી ખાઈ ગયા હે, કાણા નહીં રાખ્યો અમાર ખાતા યા. મારા બેટો શું કરી નાખ્યું છે? આ ભૂપતાના ઝારમાં તગડવા પડશે હવે. હું એટલે ખખડાવે જ છે મારા ઓળખ્યો. લ્યા હા હું યા લે, આ રોજડો માર જાતા નથી. આ ભૂપતાની ઝારમાં તગડવા પડશે ને, મજા નહીં આવે. મારે બેટું બધાય કારણે ખાઈ જાય આ તો. હુડ હુડ હુડ. લે, હેડ જતા ભૂપતાન ઝારમાં તગડું ઈમરા તગડું. મારું બેટું હવે તગડવું જ પડશે. હુ, મારો બેટો યા કેટલો જોરો છે યા, કેટલો જોરો છે રોજડાનો, કેટલો જોરો છે. હુડ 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 હુડ. યા, કેટલો જોરો છે.
અલ્યા, આ તો ઊંઘી ગયા ઘણી વારમાં. આ તને કઈ વાતો કરી ગયા, આ તો ઊંઘી ગયા. આ સમજીએ સમજીએ. લે જાકો કેવું તમે ઊંઘી તો આખો દાડો.
પહેલું તમે હા ચાલ આયા હતા.
ઓય, આ પેલો દારૂ માનતું જ નહીં.
શું
આજ જાવું છે એમ કે,
આજ તો ખરા તાપનું તમારે જાવ છો, હું તો નહીં આવવાનો.
પણ આ જાતા શું થાય, એને પોટલી વગર ચાલતું નહીં એટલે આજ કે હે.
તમે હું તમારે શું કીધું હતું?
પણ હું તો મોની જ, પણ હીરો નહીં માનતો.
કાલ વહેલા શરૂઆત કરશું આપણે.
પણ હીરો માનતો નહીં, આજ તો જાવું પડશે. એવડી પોટલી બધા
તે તમે બે જો મારતો નહીં આવું.
અમે થોડું ભાલ્યું. હા,
એ તો પેલા લેબડે જઈને પૂછ્યું, એ તો કે હે.
તો હું લેબડો બેવાનો નહીં પાડ્યો. તમે હેડો અંગાત હેડો, હવે ગાંઠા થઈ જાવ વળી.
પણ મને
આપણે વળી યાના અંગાત આપણે નહીં હશે.
તાપ ચેવો પડે ભાઈ લોકો.
એ તો ત્રણ વાગે ચાલુ કરવાનું છે ને આપણે તો કોઈ ચિંતા
ત્રણ વાગે નહીં જોયું, કોમ જ વળગવાનું હો.
એવું હોય એમ તો ના હોય, થોડું ખાધા પછી તો. એટલે દંતાળ કેમ નહીં અમે કરાવી છે?
હોય જો તમે જાણતા નથી.
લે, મને કીધું તો થોડા આ હેલિફોન મજૂરી છે ને લાવી દો તને દંતાળી નવી.
હમ
આ એક દંતાળી નહીં લેતા લઈ કહેતા તો આ કથી તો પેલું દારૂડિયું હારું એનો દંતાળી લાવી યાર.
હમ પૈસા નહીં શું ભાઈ લોકો? કેમ? હા, દારૂ ચોકથી લાવ્યું છે.
ઓવે ના ના યાર, પૈસા લઈ મૂકું. હા તો તૈયાર થઈ જાઓ કે તમે તાર
હા, હડો જોતા ને આપણે.
વાત નહીં જોવી. પેલા દારૂડી જો હે પેલા કન હોય બાજરી જોવાનું ઝડો હોય
હા, રોજ રોજ વાજે વળી ઓય થઈને બને પાછળ.
ઓય થને જ આવશે.
હમ
ઓય ઓરે ઘડી વાર બેહો, એવું હોય જ આવતા હશે.
હમ હા.
આ હગો જેવું કોમ ભળાઈ ગયા છે. આ ઝારમાં ઓટો મારતા હગાની ઝાર તો જબર છે હો. એમ તો બા કયો ખાતર ને બધું નાખી છે ને, રોજડો નહીં.
રોધડો તો જે દેખાતો નહીં. મારું બેટું આ ચિયો છે, આ ગોટા કરે છે ને હગાન ઝાડમાં રોધડા કાઢે છે. જોવા જવા દો. અમારી બેટી ચી બેટા આવે છે. પેલા હગે જવાબદારી આલી છે હગાન મા પેલા ઓને મારવો જ પડશે. ચી બેટ છે, મારવો જ પડશે. આ ઝાડનો ડોકો ભાગવા ના દઉં. હાર હોડો આ ઝાડમાં પેસી જાજો મને.
હુડ હુડ. અરે હા, ભૂપતાન જારબો. હવે શાંતિ બી આવવું પડશે અને ઊંઘવું પડશે. હુડ મારો બેટો જતા આવ્યો. આલે આપણે ઘડીક થાક ખાવું અને પછી જાઉં. જારમાં રોજડે તગડી નાખ્યો છે. મારું બેટું ભૂપતું દેખાતું નહીં. હુઈ ગયું છે ટોટિયા લાવવા કરીને. લે ઓને લે ઓને લે ઓને લે, હું કેવું લે. હવે જોશે પૈયા બળશે બળશે લે. મારું બેટું જાતિયો ખાઈ ગયો, જાતિયો ખાઈ ગયો. એને જો ખબર છે કે આ બંકે ઉખાડી છે લે, એને જો ખબર છે હજુ તો. હવે રોજડા તો તગડાઈ ગયા છે. આ લે આપણે સોયલે બેહવું પડશે. હુડ હુડ
જવાબદારી મારા ઉપર આવી.
હુડ હુડ. એ ચિયા આ ગુડી લે તું. આ હલિયા ચિયા બાબા. આ ગમે તો વઈલા બાબા ઉડ દે કદી નહીં કરું આવ્યું. આ તું લે,
મારા હગાની ઝાડમાં તમે રોદડા કાઢવા આયા? હગો જવાબદારી મને આલી ગયા.
તારો હગો હોય કે મારો હગો હોય લે, ભાઈ ગમે તે થાય તો તારે ઉ લે દેવા લે.
ગમે તે થાય એટલે જવાબદારી મારા ઉપર આજ મેચી ગયા છે.
પણ ભૂલ થઈ ગઈ, એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ લે, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ લે.
ઓવે પા
હવે કદી નહીં કરું આવું. મારું બેટું ટાઈટું મેટું દો.
આજ પછી આ આ ઝાડમાં રોધડું ના આવવું જોવે.
ભૂલ થઈ ગઈ, હવે નહીં આવે કદી,
જીવી એટલી ગળા રોધડું નહીં આવે એમ કે
નહીં આવે. તું જીવે એટલી ગળા નહીં આવે,
શું જીવી એટલી કળા, શું જીવી એટલી કળા
નહીં આવે, નહીં આવે કાકા, નહીં આવે
દત્તું ના આવવું જોવે બાહુ.
લે, નહીં આવે કાકા, નહીં આવે. તમે ગમે તે હોય
તો તમે અમાર હગાન તો ઓખો પડાવતા છો ને.
તમારા ગુસ્સો જવા મોહણિયા.
કશું નહીં બોલું યાર, તમે યાર ગંડાઓ, કશું નહીં બોલું. એ તમારો હું કશું નહીં બોલું, કશું નહીં બોલું.
ઓય
મારે બંને કાઢી દોડી ઉઠું, દોડી ઉઠું લે હોય.
હજી તો જાય ગયો.
આ મારે તો લે, મારે તો લે, દોડવું પડશે હવે, દોડવું પડશે લે.
મારું બેટું આ હગો કોઈ માથા ભારે લાગતો તો મને, પણ પણ માથા ભારે લાગતો તો શું જબર માર્યો છે. આર્યો આર્યો પાડોશી હગાન લોહી પીતો હોય છે. સારું પણ હોય ને તો જબર માર્યા, હવે કોઈ દાડો નહીં આવે.
હગો ખતરનાક નીકળ્યો, હગો ખતરનાક નીકળ્યો મારો બેટો. ઓ આપણે સડાઈ દીધો, આપણે સડાઈ દીધો. હવે શું કરવાનું મારે? પગ તો એવા કુટ્ટી આવીને, પગ તો એવા વજન તો યા એ અડકાઈ જુદા કર નાખી લે, અડકાઈ જુદા કર નાખી મારો તો. આ ચિયો તું, આગો ચિયો તું. હવે શું કરવાનું મારું બેટું? હવે શું કરવાનું? હવે જાવું પડશે ઘેર, જાવું પડશે ને બધાને માર ખવડાવું તો પેલો ભાઈ નહીં, પેલા સમીરજી. ખરેખર ચો મારો આ તો કેળમ બેડો સીધી કરી નાખી, કેળમ બેડો સીધી કરી નાખી મારી તો લે. આ તો પહેલી વાર એવી માર ગાધી છે બંકે. આ
પેલું બા કેટલી વાર થી હજુ આયા નહીં?
હે આવતા હશે તો હવે ત્રણ હશે એ આવતા હશે, આવતા હશે.
હમ બહુ વાર કરી આમ તો નહીં. પછી ત્રણ વાર એ પોકવું પડે નીકળ.
લે આ પેલા હું છે લે, દોડતો દોડતો આવે લે.
ઓ જબર દોડતો દોડતો આવા.
એટલે ભૂંડે મારે શું? એ એ એ હું શું લે, હું શું અધર થઈ ગયો લે.
લે હા
અલે પાણી લેતા લે, પાણી
અલા વાનો હું થયું?
પહેલી વાર, પહેલી વાર ભૂંડે મારે બંગાળી.
લે છોકરા, પાણી લેતો આવજે. કોને માર્યો?
ભૂંડે લે.
ભૂંડે માર્યો?
ઓવે બાજરી પેલા જારમાં તગડવા જેવું મને તો ફરી વળ્યું.
ચોકડ હતો ભૂંડ.
લે ભૂંડ હું મારતું છે આપણને?
ઓવે
અલ્યા ભૂંડે આપણે પાસે
હવે શું કેવું કે પેલા પેલો એક આદમી હતો એને માર્યો છે, શું કેવું? માર ખાઈ ના આવશું લે.
લે, તમે હું માય કાંકરી છે લે, ભૂંડને માથે ના છો લે, આવડો મોટો શરીર છે.
લે પુણ્ય બાત થઈ કે એમ નતો લે, હું
ચમ
ચમ
ઉતવાળમાં હતો લે.
અલ્યા હારું કરી નેઠ આયા. ચોકડ છે ક્યાં? ખાલી ચોકડ હે.
પેલી જારમાં
અલ્યા લાકડી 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 તમારી આઈ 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 તો હેડો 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 હેડો.
અરે આ તો ઊભો ઊભો કાપી નાખો હે.
યાને વળી આ તો ભૂંડને આ તો મહી નાખો છે.
બે બટન ખુલ્લા એટલે દીપડો હતો ને એવો. હવે
અલ્યા દીપડો માર ખાઈને આવ્યો, બીજો ગયો.
મને લે જો માર્યો ભૂલે, જો માર્યો.
એ રોવાનું જરૂર નહીં. એ ના
ગાળ ગાળા જો કે પહેલી વાર આવી માર ખાધી હે.
ભાઈલું બા શું રોવું યાર?
એટલે રોવા જરૂર નહીં.
પહેલી વાર આવી માર ખાધી લે.
હડો હડો હડો, ભૂંડને કૂટો આપણે.
હેડજો હેડજો, બતાવજો બતાવજો, હેડજો.
ચો મારી લે બુંડે, ચો માર્યો.
ચો મારો લે, ચો મારો લે.
હવે રોના પણ હડો, ભૂંડને મારું નહીં જાવ.
કરો. એટલે મોટા
વાઈન માર ખવડાવું, વાઈન માર ખવડાવું, જો ખાલી હવે. હડો લે, હવે હડો.
હેડો તન.
લે હડો હવે. કૂટવું પડશે લે આજ તો હવે.
આ તો ભૂંડને ઊભો ને ઊભો કાપી નાખું.
કોથે ને જાવ, ઓથે ને આ તો ભૂને ખબર પડે.
હડો તાર ઉઠી.
જ્યાં ગુપ્તા ના મોય હતો
ઓય
ને તમે પોસા પડ્યા, પોસા પડ્યા બંકો હોય ને તો ભૂને તો આખો નાખો બાથે થોત. એટલે તમે તો હું તો એક દીપડા ના મેં તો લે, તમે તો શું માય કાંગલે મારી તો મારી ઢોકળી પાણી નહીં લે.
પેલું ટાઈટું માઈટું ડૂ મારશું મારી ગયો, હું કેવું હોય કોઈને માર ખવડાવ કેવું નહીં, કેવું જ નહીં હોય.
અરે હું તમે લે એ બચી ના ગયા તમે તો લે, તમારે તો રહેવું ન કમું લે.
લે હવે રેગું રેવું તો નકું થઈ ગયું છે હવે કોઈ.
હડો ઉતારો ને કે ભૂંડ ચોક સટકી જા. હા.
એ હડો.
લે સચ્ચી જા, હડો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.